તો પંચમહાલ, બનાસકાંઠા બાદ પાટણમાં પણ જાસૂસી કાંડ સામે આવ્યો છે. જી હા, એક બાદ એક જાસૂસી કાંડ સામે આવી રહ્યા છે, જ્યાં સરકારી ગાડીમાં GPS લગાવી જાસૂસીનો પર્દાફાશ કરવામાં આવ્યો. Patan ખનીજ વિભાગની ગાડીમાંથી મળ્યું જીપીએસ. સરકારી ગાડી રિપેર કરાવવા ગયા ત્યારે પ્રાઇવેટ જીપીએસ મળી આવ્યું. ખનીજ અધિકારીએ અજાણ્યા શખ્સો સામે નોંધાવી છે ફરિયાદ. રોયલ્ટી ચોરી માટે ખાનગી જીપીએસનો ઉપયોગ કરાયો હોવાનું અનુમાન હાલ તો લગાવવામાં આવી રહ્યું છે.
એ સર્વિસ સેન્ટર ઉપર ગાડી ઉપર ચડાવતા ચેકિંગ કરતા અમને P T twenty portable G P S tracker magnetic એ ગાડીમાં ચોંટાડેલું ન દેખાય તે રીતે અંદર ચોંટાડેલું હતું, જે મિકેનિકે ત્યાંથી બહાર કાઢતા અમને જીપીએસ ટ્રેકર હોવાનું જણાઈ આવ્યું. આ જીપીએસ ટ્રેકર ચેક કરતાં અંદર એક સિમ કાર્ડ મળી આવેલ અને આ હકીકતથી ક્ષેત્રીય કર્મચારીઓએ મને વાકેફ કરતા મેં તાત્કાલિક તેઓને સંબંધિત પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાવવાનું જણાવ્યું હતું. પ્રાથમિક દ્રષ્ટિએ ખનીજ ચોરી કરતા ઈસમો દ્વારા લગાવેલ હોવાનું હોઈ શકે છે.
પાછળના ટાયર પાસે વાઇબ્રેશનનો અનુભવ થતાં અને ગાડીમાં કંઈક યાંત્રિક ખામી જણાતા તેઓ આ બાબતે આ ગાડી છે એ જે મહિન્દ્રાનો જે શોરૂમ છે ત્યાં લઈ જતા ત્યાંના મિકેનિકે ગાડી ચેક કરતા ગાડીનું પાછળનું જે બમ્પર છે એ બમ્પરની સાઈડથી એક જીપીએસ ટ્રેકર સિસ્ટમ મળી આવતા મિકેનિકે અધિકારીઓને જાણ કરતા અધિકારીએ પોતાના ઉચ્ચ અધિકારીઓને જાણ કરી અને Patan શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આવી અને આ બાબતે ભાવિનભાઈ અટોસે ફરિયાદ દાખલ કરાવેલ છે.